સુરતમાં ગુમ શાકભાજીનો વેપારી અમદાવાદથી મૃત હાલતમાં મળી આવતા પરિવારે કાપોદ્રા પોલીસ સામે સવાલો ઉઠાવી ન્યાયની માંગ કરી હતી.
સુરતમાં હવે પોલીસ કામગીરી સામે શહેરમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. દારૂ, જુગાર, લૂંટ, મારામારી અને હત્યા જેવી બાબતો આમ બનતી જાય છે, ત્યારે પોલીસ કામગીરી નિષ્ફળ જોવા મળતા કાપોદ્રા પોલીસની કામગીરી સામે મૃતકના પરિવારે સવાલ ઉઠાવ્યા હતા. જેમાં સાતમી એપ્રિલથી ગુમ એક શાકભાજીનો વેપારી મૃત હાલતમાં મળી આવ્યો હતો. પ્રમોદ ચૌધરી નામના વેપારીની લાશ અમદાવાદથી મળી આવી હતી. સાતમી એપ્રિલથી એક શાકભાજીનો વેપારી ગુમ થયો હતો, જેથી પરિવારે કાપોદ્રા પોલીસને જાણ કરી હતી. છતાં પોલીસે યોગ્ય તપાસ ન કરી હોવાનો આરોપ પરિવારે કર્યો હતો. પ્રમોદ ચૌધરીનો સાળો કોઈ યુવતીને ભગાડીને લઈ ગયો હતો, ત્યારે યુવતીના પરિવારજનોએ દુકાને આવી પ્રમોદ ચૌધરીને ઉઠાવી જવાની ધમકી આપી હતી. ચોવીસ કલાક પહેલા પ્રમોદ ચૌધરી લાપતા થતા કાપોદ્રા પોલીસને જાણ કરવામાં આવતા તપાસ કરવામાં આવી હતી. જોકે બાદમાં પોલીસે પરિવારને પ્રમોદ ચૌધરીની અમદાવાદથી લાશ મળી હોવાની જાણકારી આપી હતી. કાપોદ્રા પોલીસ સામે ગંભીર આરોપ સાથે પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી. સમગ્ર મામલે પોલીસે યોગ્ય તપાસ કરી ન હોવાનું પરિવારે મીડિયાને જણાવ્યું હતું.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો, એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, વીસ રૂપિયા કે પચાસ રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.